Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સોમનાથ જિલ્લાની કોડીનાર કન્યા પે સેન્ટર ખાતે બાળ સાંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. આ તકે છ વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી. ઉપરાંત ધોરણ પાંચથી આઠના ત્રણસોથી વધુ બાળકો અને શિક્ષકો ચૂંટણી પ્રક્રિયામાં જોડાયા અને મતદાન કર્યું. આ સિવાય ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં મતદાન કરવામાં આવ્યું. શાળામાં આ કાર્યક્રમનું આયોજન બાળકોમાં લોકશાહી અંગે જાગૃતતા આવે તે માટે કરવામાં આવ્યું. આ તકે કુલ ત્રણસો ને અઢાર મતદારોમાંથી બસો ને સત્તાવન મતદારોએ મતદાન કર્યું. કોડીનારની કન્યા પે સેન્ટર શાળા ચૂંટણી યોજાતા નાના બાળકોમાં ચૂંટણી અંગે જાગૃતતા આવે અને ભવિષ્યમાં બાળકો લોકશાહીના પર્વમાં સહભાગી બને તે હેતુથી આ કાર્યક્રમ સરસ રીતે ઉજવાયો હતો.
હું રામસિંહ ડોડિયા, આચાર્ય, કોડીનાર કન્યા પે.સેન્ટર શાળા. આજે અમારી કોડીનાર કન્યા પે.સેન્ટર શાળામાં ધોરણ પાંચથી આઠના બાળકોની બાલ સંસદની ચૂંટણી યોજાઈ રહી છે.
આ ચૂંટણી પ્રક્રિયામાં ધોરણ પાંચથી આઠના કુલ ત્રણસો બાળકો અને શિક્ષકો મતદાન કરશે અને કુલ છ બાળકોએ ઉમેદવારી નોંધાવી છે, એટલે છ બાળકો અને એક નોટા એમ કુલ સાત ઉમેદવારો આ ચૂંટણી પ્રક્રિયામાં છે. અને આ ચૂંટણી પ્રક્રિયાથી બાળકોમાં લોકશાહી મૂલ્યોનો વિકાસ થાય, ભારતની લોકશાહી પ્રક્રિયા અને ભારતના ચૂંટણી પંચની ચૂંટણી પ્રક્રિયાનો બાળકોને લાભ મળે અને કેવી રીતે ચૂંટણી પ્રક્રિયા આખી થાય છે એ આખી જ પ્રક્રિયાનું આબેહૂબ કામ જે છે એ અત્યારે થઈ રહ્યું છે અને બાળકો પોતાના પ્રતિનિધિઓને ચૂંટવાનું કામ કરી રહ્યા છે.
મારું નામ વાઢેર વૈદાંશી મૂળજીભાઈ. આજે હું ઝોનલ અધિકારી અધિકારી તરીકે ભૂમિકા ભજવી રહી હતી.
તો
આજે
સ્કૂલમાં બાળ સંસદ સભાની ચૂંટણી હતી. આજે અમારી શાળામાં છ ઉમેદવાર હતા અને મતદાર તરીકે ત્રણસો અઢાર મતદાર હતા અને તેમાંથી બસો સત્તાવનને મતદાન કર્યું છે અને તેમાં વિજય શિફા બાનવાનો થયો છે અને એમાં તેમાં જેની ભૂમિકા ભજવી છે તેમાં વિજયભાઈ વાળા અને વરસિંહભાઈ. આમાંથી અમને પ્રમાણ મળશે કે બાળ સંસદ, જેમ કે આમાંથી ચૂંટણીમાં અમને મળ્યું કે કેટલી કામગીરી હોય છે અને તેમાં કેટલું કેટલું અને તેમાં કેવી મતદાનની પ્રક્રિયા હોય છે, તેમાં મને બધીથી જાણવા મળ્યું છે કે કેવી રીતના થાય છે, કેવું કેવું કરવું પડે છે, કેવા કાર્યો કરવા પડે છે.
જાણવા મળ્યું છે.
રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, Gir Somnath. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો માતૃ.